દેવગઢ બારીયા નગરમાં ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વધતી જતી જોવા મળી રહી છે, જેના કારણે કેટલાક લોકો સમયસર ના પહોંચતા અટવાયા. લોકોએ પોતે ટ્રાફિક હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. દેવગઢ બારિયા નગર એ એક પંચમહાલનું પેરિસ ગણાતું આવેલ છે, જેમાં નગરમાં તાલુકા કક્ષાની કચેરીઓ તેમજ સ્કૂલો સહિત અન્ય પ્રકારના કામકાજ માટે આસપાસના લોકો સરકારી તેમજ અર્ધ સરકારી કામકાજ માટે આવતા હોય છે. તેઓને દેવગઢ બારિયા નગરમાં થતા ટ્રાફિકના કારણે પરેશાન થવું પડતું હોય છે, જેવા કે સ્કૂલ વાનો, રેતીની ટ્રકો તેમજ અન્ય ગાડીઓની ભારે અવરજવર હોવાના કારણે ટ્રાફિકની ભારે સમસ્યા, કલાકો સુધી લાંબી લાઈનો જોવા મળી. તંત્ર દ્વારા ટ્રાફિકની સમસ્યા દૂર કરવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. Jabir Shukla, Karjan Sandesh news, Devgadh Bariya.